તો હવે અવિનાશને લેવા લઈ આવો.
હા, લેવા આવ્યા રૂપા ભાભી.
હા, તે લઈ જા.
આવું એમ જ ન થતું એને.
હા, હજી થોડા જમણ રહેવું એમ થાય. હા, રૂપા ભાભી ઘરે હવે છેલ્લો વિડીયો હે.
હા, ચલો વિડીયો.
પછી આવજે હો. ઓકે હો.
ઓકે,
હા, તમારી પાસે આવજો. અવિનાશ વગરની સારું નહીં લાગે અમને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો સવારે થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે 9 વાગી ગયા છે અને વ્લોગ શરૂ કર્યો છે. જો એ ભાઈ, એ ભાઈ, કાં જા, કાં જા, કાં જા, હે કાં જાવું હે? આ બધા જો ગાડીઓ તૈયાર કરી કરીને જાય છે. અહીંયા દિનેશભાઈ, રઘુભાઈ અહીંયા ગાડી કાઢે છે બુલેટ. તો આ બધા બધા ક્યાં જાય છે કે ખબર ન પડતી. કાં જાવું જયપાલ, કાં જાવું? આગો આગો કાં? જો ભાઈ રોવા મીડા, કારણ કે અમે બધા જઈએ છીએ ત્યારે એક અમારે રઘુભાઈ છે ને, એના હાળાએ નવી દુકાન બનાવી છે, તો ત્યાં જવાનું છે ઉદઘાટનમાં. કાં રઘુ, કાં જવું? કાં ઉદઘાટન છે?
હાળા નવી દુકાન બનાવી કપડાની હતી.
ક્યાંક ના જવાનું? હા, તો જો બધા તૈયાર થઈ જાય છે ને, આપણે આગળ જવાનું છે, કારણ કે રઘુભાઈના હાળા છે ને એને નવી રેડીમેડ કપડાની દુકાન શરૂ કરી છે, તો એનું ઉદઘાટન છે આજ, તો બધા જાય છે ને. તો બેન ને એ આવવા નહીં છે, કઈ ખબર નહીં કોણ કોણ આવે એમ. તો Family પેંડા ને એવું ખાઈને વ્યા છે અમે ને બસ બેન જો પીડા રહે ખબર કેમ?
પેંડા જ રહે ને. તો કોમલ એને કીધું તો ખરું આવજો પેંડા ખાવા, પણ હંધાઈને તો કાંઈ જવાય નહીં. તે જા હંધાઈ ભાઈઓ જા, અમે નહોતા જા, હું ને બા ને ઘેર હતા. પછી શિવા દાદા ઓલે જવાનું હોય કે એટલે પછી હંધાઈ ન જવાનું હોય, થોડાક જીવાનું હોય બકી જાય.
હા હા
યુનિયન દુકાન બનાવી, એમાં ભેગા કપા હતા ઈ.
હા ભાઈ, બે બેન ની અમારે ભેગા કપામાં હતા, એને એના ભાઈએ બનાવી છે એમ રેડીમેડની કપડાની એવી દુકાન છે. તો હવે કપડાં લેવા ના જવાનું કરો.
હા, તમે હંધાઈ આવજો ના લેવા, કેવું પડે ને.
હા, અમારા ગામમાં છે ભાઈ, કોકને લેવા હોય તો આવજો બધા ખબર ને. આજ આપણે કાં જવાનું છે?
આવજો મન થાય. હે, મારા ભાભીને તેડવા, મારા ભાભીને લેવા જવાની યાર.
કાં જવાનું છે? હા હા, તો જો ભાઈ અવિનાશને ને આજ તેડવા આવવાના છે, કારણ કે નથી કીધું કે હવે તમે તારે તેડી જાઓ, કારણ કે રમેશને સોની ની તો બધા અહીંયા કોઈ છે નહીં, એટલે ખાલી એમને એમ તેડવા જવાના છે.
હા
પછી એમાં કંઈક આણું ને એવું હોય ને કંઈક ખબર?
હા, એમાં લાઠ વસ્તુ દે એવું કંઈક હોય.
હા, એ બધું પૈસા આપશે એમ કહેતા ને.
જોયું નહીં ક્યારે પેલા, પણ હંધે કે હતી આપણે કે.
હા, પછી આપશે એમ કહેતા હા.
હા, હમણાં તો કઈ એવું હંધું આપણે લેવાય નહીં અહીંયા કઈ.
ખેરે અહીંયા એવું બની ગયેલું એટલે એવું કાંઈ લેવાય નહીં, એમણે એને તેડી આવશું. કારણ કે ના વિડીયો બનાવવા જવો પડતો ને અહીંયા હવે એવું નહીં થાય.
જી.
આખી Family કમ્પ્લીટ કા
હા, હવે મસ્તીના બ્લોક આવશે આખા હંધાઈ.
થઈ જાય આજે. કારણ કે હવે તો બધા વિડીયોમાં રૂપાની આવે તે અને ઘરે ને ઘરે બનાવવાનું, એટલે હવે આમ વિડીયોમાં કંઈક અલગ જ મજા આવશે. કારણ કે હવે અત્યાર સુધી તમે બધા અલગ અલગ ને બધા હતા એટલે બહુ મજા ન આવતી. તો એને તેડવા જવાના હે તો હું ને બેન જાઉં પછી કા?
હા, પીછે રાહું, હમણાં નહીં રાહું.
હાંસકોનું જવાનું હે કા?
હા, હાનકો ન જઈ કે તો બહાર આવી પીછે બહુ મજા આવશે કે વિડીયો ના ના આખું ઘર આવી રે.
તો Family 2 વાગી જશે ને હવે અમારે જવું છે. કાં ને બા
રૂપાને તેડવા.
તેડી આવો
તો હવે અવિનાશને લેવા લઈ આવો.
લઈ આવીએ.
હા,
અવિનાશભાઈ પહેલી વાર ઘેરે આવશે આજ, તો લઈ આવીએ ને હવે હું ને બેન જઈએ કા બેન?
અને ઓલા નાખવા
હા, જઈ લઈ આવી.
હા હા, મજા આવશે પછી નહીં?
હા, પછી મજા તે આવે ને.
હા, તો હું ને બેન જઈ બે ભરું ને લઈને લઈ આવી.
આમ બે ભાવના ઓલો કરવું પડે ને આમ
કારણ કે તેડવા જવાનું એવું તો કાંઈ હોય નહીં, પણ તેડવા તો પછી મોકલશે ઉડાઈ અને અત્યારે ખાલી લેવા જવાનું છે.
ન તૂટે. આને આમ ઠપકો એટલે આવી જાય.
અત્યારે અમારા ઘરે આ બધું બની ગયું એટલે તેડવા ન જવાય, એટલે એમને ખાલી લઈ આવી.
તો જો ફાઇનલી પૂગી જાય રૂપા ભાઈને લેવા ને તો લેતા જઈએ કે મમ્મી?
હે?
હા, લેવા આવ્યા રૂપા ભાભીને.
હા, તે લઈ જા.
હા,
તો તે લઈ મોકલવા જોઈએ ને બેન હમણાં. પછી પાછા તેડી જા હું.
હા હા, તું પીછે તેડી આવ્યો.
તાર મામા ને રમેશ આવશે તેથી તેડી જા હું.
તો લેતા જઈએ ને.
હા.
પણ આ તાર તો નહીં છે કાંઈ.
તે મારે થોડું આવવું હમણાં.
હે
હમણાં થોડું મારે આવવાનું છે તે તાર થઈ.
લે, તઈ તાર થઈ જાવ લેવા તો આવ્યા તમને.
હું લે પેલા પૂછ્યું
હા, એ મમ્મી આ લેતા જઈએ ને.
હા હા,
હા, જો મમ્મીએ કીધું.
તો થોડીક વાર પછી તાર થઈ જાય.
હજી ટાઈટ ભાઈ બેન 3 વાગ્યા કે તો ટાઈટ ભાઈ.
હા
નહીં ટાઈટ તો ભાઈ ને
હા, જો
હા
નો ટાઈટ ભાઈ કેટલો ભાવ ઉડાડે.
લેવા આવ્યો તો તારી ન થતા કા?
હા, આવું એમ જ ન થતું એને.
હા, હજી થોડા જમણ રહેવું એમ થાય એને.
હા
આવું એમ ન થતું હોય એટલે તો તાર નથી.
હાલો, તારથી જાવ તો
તાર તો ઘરે પર ખમો નહીં,
ખમું નહીં ભાગવું હવે.
પણ આવ્યા તરત ન ભાગવાનું, બેહવાનું ઘરે પર ન બેહવાનું.
હા
હે
હા,
શાંતિ આવે ને પછી.
હવે શાંતિ ને આવ્યો તો એ કોઈ થોડો છે મારે એમ થોડું વી આવે.
કેમ?
એટલે આવું એમ જ ન થતું, કેમ લાગે?
હા, એટલે તો એમ કે નકર તો તાર નથી રે.
હજી હજી કેટલું રહેવું ગમે નહીં. હા હા,
હા, નકર તો તાર નથી રે. હા,
રહેવાનું છે કા આવી તો
આપણે બેન અવિનાશ ને એકને લેતા જાય બેન કાબે
આવું ને અવિનાશ? હે, આવું કે તારે?
તાર જાવું જાવું તારે
હે,
આપણે અવિનાશ ને એકને લેતા જાય.
ઈ ને બોલતો ભલે
હા.
હા, એમાં ભલે અહીંયા રહી.
તમારે રે
એ તો હમણાં આમ નતો આવું ને અવિનાશ તારે? હે, દાંત તો કાઢેલા ભાઈ, વિડીયો ચાલુ.
એને જાવું ને હાલ લાગતું તો.
હા,
એને આવું જ છે.
કેવા રજા.
એટલે એને તો આવું છે પણ એને માને નહીં આવું એવું લાગે.
હા, એમ જ.
હા, એ વાત હાચી. મારે આવું એમ જ ન થતું.
તો Family વાડીમાં આટો મારવા આવ્યા ને શાંતિની ગામમાં ગયેલા હતા આવ્યા નહીં, એટલે કાંઈ નક્કી નહીં હતી કેવાય એને લઈને જઈએ એમ કાબે. તે શું લેવા આવ્યા અહીંયા?
હું જો આવી બોર ખાવ, કેટલા બધા બોર હે મામા નો લફા.
હા, કેટલા બધા બોર એમ તો બોર્ડ આખી ફેરી બોરની, અને પાછા મોટા મોટા બોર છે કાબે.
હા, પણ હળી ગયેલા બહુ છે.
હળી ગયેલા હે ને, જોઈ જોઈને ખાવે.
કેટલા ફળ પણ એ કે હાર જ નહીં નીકળે.
સમજો કેટલા બધા બોર છે ને, હાવ પાકી ગયેલા હે બધા બોર, પણ ખવાઈ જવાની હળેલા હે બહુ, એટલે ધ્યાન રાખી રાખીને ખાવા પડે.
પાસા હોય છે એ હારા હોય.
અને હવે પાછા અહીંયા આવશું જ તેમ તો, પણ હવે કેદી આવીએ પાછા એ તો કંઈ નક્કી નથી કાબે.
હા,
હા, ઓલી રૂપા અહીંયા હતી એટલે તરત આપણે ગમે તે વીડિયો બનાવવો હોય અથવા ગમે કંઈ કામ હોય તો અહીંયા આવતા ગમે ત્યારે, પણ હવે તો એ ના આવી આવશે એટલે આપણે અહીં પાછા ક્યારે આવીએ ક્યારે કાંઈ નક્કી ન હોય. હવે તે બેન હવે બોર ખાવા આવ્યા કબે.
બોર ખાઈ લો પહેલી વાર એમ.
હા હા, આ સેલ વીડિયો ને બનાવવાનો હવે અહીંયા છેલ્લો વીડિયો કાબે.
પાછા આવશું તે એમ તો. રૂપા હવે નારે ના આવી આટો મારો. હા, રૂપા ભાઈ ઘેરે હવે છેલ્લો વિડીયો હે.
તો જો આમ છે ને, હવે જઈ આગળ ઘેરે શાંતિની આવી જાય કે પછી લઈ જાવ એને. તો ફાઇનલી જો હવે તૈયાર થઈ ગયા. તો હજી એને આવું એમ નથી થતું. આવવાનું હે કે
ના રે ના, મને આવું.
ને આવું?
તમે જાઓ.
તો તાર તો થઈ ગયા કેતા.
હા, તાર તો થઈ ગયા હવે. હા, તો હવે જઈ હવે અહીંયા ચલો વીડિયો કા હવે અહીં નહીં આવે વિડીયોમાં.
આવી આવશે વીડિયો આવશે તે આવી તે ને તો આવું જ પડે ને અહીંયા.
આવશે આવશે, પણ આમ તો છેલ્લો વીડિયો છે હવે અહીંયા, કેમ કે પછી તો કાંઈ હવે અહીંયા બ્લોગ બનાવવા મારે નહીં આવવું પડે, કારણ કે હવે નાતી બ્લોગ બનાવશું. કા શાંતિ? છેલ્લો વીડિયો ને? હા, છેલ્લો વીડિયો.
ચલો વીડિયો.
આવજો એમ કે નહીં.
ચલો વીડિયો હવે કોઈ આવશે નહીં.
હવે આવતા ને એમ કીજો કીજો તો
ના રે ના,
કાંઈ કેવું નહીં.
આવવાનું જ અહીંયા બાનું ઘર છે તો કેમ ન અમે આવી?
તો હા, સાચું,
તો
આવી જ તે ને બે દિન ત્રણ દી
આવું જ પડે ને.
આવજે દીકરી, પછી આવજે હો.
આટો મારતા ને.
ઓકે હો, દાંત કાઢજો તો દકડી.
ઓકે, દાંત કાઢી મારે કોઈ કમાઈ તો સારો રહી ગયા.
હા, ભાઈ ભાઈ કાવ કાવ કરતો હતો.
હા, તો બધાને અમારે ભાગી હવે નીકળીએ, કેમ કે હાંસ પડવા આવી ગઈ છે ને હવે જાય ઘેરે.
હા હા, લઈ હું ગાડી બેસતા હતી.
બસ હવે તો આવશું અહીંયા ક્યારેક ક્યારેક આટો મારવા વાડીએ, કારણ કે આટો મારવા તો આવવું જ પડે. પણ આમ તો ગણીએ તો હવે અહીંયા છેલ્લો વીડિયો છે, કેમ કે પછી તો અહીં મારે સ્પેશિયલ વીડિયો બનાવવા નહીં આવવું પડે એટલા માટે.
અડદને બગને કાઢી લેજો.
તો મામી તેડી લીધા ભાઈ અવિનાશને, ને હવે જઈએ અમે.
બળી મૂકી
વળી જો ઠેલા ટીંગાડવા મળી.
ઠેલો મૂકવા જાવ.
હા, તો ફાઇનલી જો હવે ભાગીએ અમે ઘેરે, અને બસ પછી આવશું મામી. હવે પછી આવશું આટો મારવા.
કેદી આવશું પાછા?
હવે
આટો મારા પાસે આવજો, અવિનાશ વગરની સારું નહીં લાગે અમને.
હા,
તો 4 મહિને રહો ને ન સારું લાગે.
નો સારું લાગે.
તો દકડી વગરની.
આવશું થોડાક દિવસ પાછો આટો મારી જાઉં.
હા,
હા,
કે બધા
શાંતિભાઈ રો મિલે તો.
હું મારે બોલ રહું,
એ નો રો.
હું ન રહું.
હારું હાલો, તો હવે જો હાંસ પડવા આવી ગઈ ને ભાગીએ હવે.
હેઠો હેઠો આટો મારી જાવ.
આવજો પાછા હો.
હા, તો જો હવે જઈએ ને પછી આવશું પાછા ક્યારેક આટો મારવા વાડીમાં, કારણ કે આપણે તો કાંઈ વાડી છે નહીં, એટલે સ્પેશિયલ વીડિયો બનાવવા આવીશું. આમ છેલ્લો વીડિયો નથી, પણ ખાલી ટાઇટલ રાખેલ છે કે પછી અહીંયા વીડિયો બનાવવા નહીં આવીએ એટલે. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી થતો. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય.